આ મેલડી મેલડી એમ નામ નથી થતું સાહેબ. પણ જેથી માણસ મોતને બધ ભરવા જતો હોય ને સાહેબ, કે હવે મરી જવું છે, કાંઈ ઉગરવાનો વારો નથી, કોઈનો આશરો નથી, અને એવો માણસ આખી જગત થઈ થાકી ગયેલો, જેથી મોતને બધ ભરવા માટે નીકળી જાય સાહેબ, અને મરતા પહેલા જો મારી અઢી આંકરીની મેલડી પાસે આવી જાય ને, પછી મારી શાંતિયા ગાંડાની મેલડી કે તને કમો તે મરવા દઉં ને તો તો હું લીમડીના ટીંબે મેલડી નો બેઠી હોય બાપ. સાહેબ બહુ દૂર નહીં, પણ હજી થોડાક સમયનો દાખલો. અને અહીંયા મારી મેલડી બેઠી ને, મારી મેલડીએ કોઈ દી નાચ જાત નથી જોઈ સાહેબ. એક કંસારાનો દીકરો સાહેબ, જાતે કંસારા નામ જેનું પ્રતીક છે, 3 કરોડ રૂપિયાનું માથે દેણું થઈ ગયું સાહેબ. 3 કરોડ, એક નહીં બે નહીં, હા 3 કરોડ રૂપિયા જેને કંપની વાળાને ભરવાના હતા. અને કંપનીમાંથી ઓફર કહેતા ફોન આવ્યો, આ વારને આ તારીખ, પૈસા નહીં ભરતો, જે કાંઈ તારી મિલકત છે એની માથે આવીને સીલ મારી દેવામાં આવશે સાહેબ. તેથી એ પ્રતીકે આવી અને મારી અઢી આંકરીની મેલડી ભાઈ પહેલા તો જેને દંડવત પ્રણામ કર્યા, અને પછી ગાદી ઉપર બેઠેલા શાંતિ ભુવાના પગને ઝાલીને કીધું, ભુવા ભુવા, હવે આ મેલડીના છેલ્લી વાર દર્શન કરવા આવ્યો છું, હવે હું આવીશ નહીં. અને તેથી આ ભુવાએ કીધું કેમ? કે હવે મોતને બધ ભરી જાવી છે, દુનિયામાં જીવવાની મજા નથી સાહેબ. તેથી મેલડી સામે જોઈ અને શાંતિ ભુવાએ એટલું કીધું, પ્રતીક દુઃખ હોય મને વાત કરી બાપ. તેથી એણે કીધું, ભુવાજી ભુવાજી કંપનીમાંથી ફોન આવ્યો છે અને 11 દિવસમાં 3 કરોડ રૂપિયા ભરવાના છે, મારાથી રૂપિયા થાય એમ નથી, હવે છેલ્લી વાર તમારાના મેલડીના દર્શન કરી અને અહીંથી હું નીકળી જાઉં છું. તેથી સાહેબ, હાથમાં માળા લઈ અને મારા શાંતિ ભુવાએ મારી કાળી નાગણીને કીધું કે મેલડી, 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 જોજે હો, જોજે હો, જોજે હો. મારી અમે દુબળા સહી, પણ મારી અઢી આંકડીની મેલડી તું દુબળી નથી. અને તેથી માળાના મોતીમાં મારી મેલડીએ કીધું કે એ શાંતિયા, એ શાંતિયા, એને 11 દીમાં ભરવાના છે ને 3 કરોડ, પણ બાપ 10મો દિવસ ઉગે અને જો એના 3 કરોડ ભરી દઉં તો હું અઢી આંકડીની મેલડી ભરી દઉં, મેલડી ભરી દઉં. આમાં હા મેલડી, હા મેલડી, હા મેલડી. હા મેલડી વાળા,
આ મેલડી કોઈની દુબળી નથી, નથી, નથી.
હા હવન.
આ પાપી ખોરિયાને મારી મેલડી છેતરતી નહીં, છેતરતી નહીં મારા.